તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છે ડાકોર. આ બધું છે ને ડાકોર છે, પણ હવે આપણે બ્રિજ ઉપર ચડી ગયા છે. હવે આપણે અહીંથી જવાનું છે નડિયાદ બાજુ. આપણે બ્રિજની ઉપર ને ઉપર હાલવાનું છે, મતલબ નીચે અંદર જવાનું જ નથી. જોઈ શકો છો, અમારી ગાડી છે ને અત્યારે ફસાઈ ગઈ છે ભાઈ. જોવો તમે કેવી કન્ડિશનમાં ફસાણી છે, નથી નીકળવાનું નામ લેતી. ઓલા ભાઈ હોર્ન મારે પણ અમારે અહીંયા ખૂતી ગયેલી છે, એ પણ જોતા નથી. ભલા આવી જાવ, આવી જાવ અહીંયા લઈને એને કે આ ખસાઈ ગઈ છે, ફસાઈ ગઈ છે. હાલો ધક્કો મારો, હાલો હાલો. ભાઈ, આમાં ગમે ને ગાડી ફસાઈ જાય છે હો ભાઈ, આ યરોડાની જેમ થઈ જાય. આપણી ગાડી ભરવા આવી ગઈ છે, હવે થોડી બાકી રહી છે. પછી આ પોસું છે ને, પાવડર જેવું છે, આ ખૂતી જાય, મતલબમાં રાખ આવે, હાવ રાખ, એટલે હાવ હાવ રાખ છે. કાલી લેસ હાલત ખરાબ થઈ ગઈ કેમ? એમે ગાડી ખૂતી જાય કા? આ મશીન વાળા પાસે રહો ભાગો. હા, બધે ખૂતી જાય. જો આ રસ્તા છે ને, આ બધે ખૂતી જાય. બાકી ઓલી વાયલી પડી ને તો ડબલ ડિપ્રેશન છે ને, ગાય ગા નીકળી જાય. હા, અહીંથી ગાય ગા નીકળીએ ને ભાઈ તો સારું. હવે જવાનું છે આપણે અહીંથી પાછું આમ બહુ એક ધામ વાળો આ રસ્તો આવે છે મસ્તનો, મતલબમાં સિટીમાંથી હાલવાનું થાય. ક્યાં ડાકોર થઈને હાલવાનું છે, ડાકોર થઈને એટલે બતાવીશું, ડાકોર થઈને હાલવાનું છે બધું. તો દિવસ છતાં જાવું તો, નકર અંધારું થઈ જાય તો કંઈ તો દેખાય નહીં. દિવસ છતાં જાવું તો દેખાય. ચાલો ગાડી ભરાઈ જાય પછી જઈએ હવે ઉપર નેટ નાખવાને. તો ફાઇનલી મિત્રો, આપણે ભરીને નીકળી ગયા છે રોડ પર ને મસ્ત મજાની નર્મદા નદી છે હો, જો મોટા મોટી નદી નર્મદા. બાકી આપણે છે ને હવે ડાકોર વાળો રોડ પકડી લીધો છે. ત્યારે પહેલાં જવાનું છે ડીઝલ નાખવા, ડીઝલ નાખીને પછી જવાનું છે ડાકોર બાજુ. ચાલો પહેલાં જઈએ છે ડીઝલ નાખવા, તો મળીએ છે હવે ડીઝલ પંપે. તો ફાઇનલી મિત્રો, અત્યારે છે ને આપણે ડીઝલ પંપે આવી ગયા ને ડીઝલ પણ નાખી લીધું છે ને મારા લીલેશભાઈ છે ને મસાલો બનાવે છે. એ બોટલ ભાઈ ઠંડુ ઠંડુ પાણી ભર્યા પંપેથી, તો પીધા જ કરે. મારા વિપુલભાઈ છે ને પાસે લે છે ને, આ છે ને નૈરા પેટ્રોલ પંપ. બહુ અઘરો તો ગોતવામાં કેમ, પણ ત્યાં તો ઘડીકમાં જડતોય નતો કા.
પેટ્રોલ પંપનું નામ જ બીજું.
નાયરા નાયરા પેટ્રોલ પંપ તો હતો, પણ આમાં જે સિટીમાં નામ હતું ને એ અલગ જ નામ હતું, એટલે થોડાક ડખોલે ચડી ગયા. ચાલો કાંઈ વાંધો નહીં, હવે જાય છે ડાકોર બાજુ, નીકળીએ છીએ સીધા અહીંથી. મિત્રો, અત્યારે આપણે નીકળી ગયા છે અને ભાઈ અહીંયા નદી મસ્ત મજાની જઈ રહ્યા છે અને પબ્લિક અત્યારે બહુ અતિશય છે. અને બતાવું તો અત્યારે નાય છે એમાં નદીમાં, એટલે મતલબ અહીંયા મહાદેવનું મંદિર લાગે છે એવું છે. પબ્લિક છે ને અત્યારે અતિશય છે દુનિયાભરની. આપણે છે ને બ્રિજ ઉપરથી જઈ રહ્યા છીએ અત્યારે. ઓલા બ્રિજ ઉપરથી આપણે આવ્યા હતા, અત્યારે આ બ્રિજ ઉપરથી જઈ રહ્યા છીએ. મિત્રો, તમને બતાવી દઉં ડાકોર કેટલું રહ્યું છે અહીંથી. બોડિયામાં છે તો 9 કિલોમીટર બતાવે છે અહીંથી ડાકોર. જો કે જાજુ રહ્યું નથી, થોડુંક જ રહ્યું છે. આ રસ્તો છે ને ભાઈ, હા, થોડુંક સિટી વાળો કહેવાય એમ મતલબમાં. જો અહીંનો નજારો મસ્ત છે, કાંઈ ઘટે નહીં, એક નંબર. ત્યારે આપણે સાંજના વાગી જશે 6. મસ્ત મજાના નજારને સફર કરી રહ્યા છે આનંદવાળી. જોઈએ છે ડાકોર જવાનું મેર આવશે તો જવાનું છે અને દર્શન તમને બધાને પણ કરાવવાનું છે. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જવાનું થાય તો ગમે ના જો ગાડી લઈ જાય ને હોટલે, એટલે તો જવાનું છે, ફાઇનલ જ છે. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહો. તો સર્વિસ રોડ પડે ને એનો છે. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છે ડાકોર. આ બધું છે ને ડાકોર છે, પણ હવે આપણે બ્રિજ ઉપર ચડી ગયા છે. હવે આપણે અહીંથી જવાનું છે નડિયાદ બાજુ. આપણે બ્રિજની ઉપર ને ઉપર હાલવાનું છે, મતલબ નીચે અંદર જવાનું જ નથી. જોઈ શકો છો. હા ભાઈ, અહીંયા ટ્રાફિક એમ પણ મંદિર સામું દેખાય છે. મંદિર દેખાય પણ જેટલું છે ઓલી બાજુ. આપણે તો ત્યાં દર્શન કરવા હવે આગળ જોઈએ છે, બહાર નીકળે પણ આમાં કઈ ગાડી રાખવાની જગ્યા જ નથી કાંઈ. નકર ત્યાં આગળ કાંઈક રાખીને જાય, પણ આમાં કાંઈક જગ્યા હોય તો થાય ને.
તો ફાઇનલી મિત્રો, અત્યારે જે આપણે પગવાનું ત્યાં પહોંચી ગયા છે, તો કે દહેજ પહોંચી ગયા છે ને ગાડી પણ અંદર લઈ લીધી છે. ગેટની અંદર ખાલી કરવાનું છે ત્યાં. જોઈ શકો છો, અત્યારે આપણે પ્લાન્ટની અંદર જઈ રહ્યા છીએ. મતલબમાં છે સિમેન્ટ પ્લાન્ટ છે આ ને આની અંદર આપણે ખાલી કરવાનું છે. મતલબમાં ફ્લાય છે ને એની સિમેન્ટ બને છે, એટલે જોઈએ છે ખાલી ક્યાં કરવાનું છે તો ખબર નથી, જઈએ પછી ખબર પડે. પછી ભાઈ પાસે છે ને આપણે આ બાજુ કંપની પાસે આવેલી છે, ત્યાં ભરવા જવાનું છે. તો જોઈ પેલા ખાલી કરવાનું શું છે ને એ પેલા જોઈ પછી ખબર પડે. ચાલો, બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહો, એટલે જઈએ છે આપણે ખાલી કરવા. તો આપણે છે ને કંઈક આવી જગ્યાએ ઉપર ખાલી કરીએ છીએ. આ માલ છે ને ચોંટી જાય છે. જો, ઉપરની ગાડી ખાલી થાય છે, માલ ચોંટી જાય છે બહુ. ચોંટી ગયો ને એટલે ડમ્પિંગ ગઈ પાછી પાડ નાખી. ચાલો તો મિત્રો, અત્યારે આપણે અંદર આવી જશે તો કે ભરવા આવ્યા છે, પણ હજી ભરવાનું ચાલુ કર્યું, વાર લાગી જાય થોડીક. કારણ કે અહીંથી આપણે કોપર સિલેક્ટ લઈ જવાનું છે. હવે ચાલુ કરશે, ભરશે ગાડી આગળ એક છે, પછી આપણે તો ચાલુ થઈ ગયું છે. હવે પછી વારો આવશે. મતલબ લીલેશને બધા છે, પણ એની ગાડી પાછળ છે. ત્રણે હારે જ જવાના છે, ત્રણે હારે જ રહેવાના છે. એ ભાઈ, અત્યારમાં છે ને આગળ વરસાદ આવી ગયો તો આ બધું સાફ કરી નાખ્યું. વરસાદનો માહોલ બહુ ખરાબ છે અત્યારે, કંઈક નક્કી જ નથી થતું ક્યારે વરસાદ આવે છે નહીં. બાકી તો જો અત્યારે ચાલુ કર્યું છે હવે. ચાલો તો ફરી ને પછી મળીએ હવે. મિત્રો, જો કેવી રીતે તાપનો ભડકો થાય છે આ તો ખરા, ખાલી કેમ ભડકો થાય છે? કંપની હરકી નથી ને કાંક તાપ કાઢે છે તે. કેવી રીતે તાપ થાય છે. બાકી તો ભાઈ છે ને આપણે આમોદ પગો આવી ગયા છે. થોડુંક બાકી રહ્યું છે આમોદ, 12 12 12 કિલોમીટર જેવું છે કદાચ. જાજુ ન કહેવાય એટલે તો ભાઈ આગળમાં આમોદ પગી જાઓ.
બાકી આ પ્લાન્ટમાં કઈ ખબર પડતી નથી આપણે શું છે નહીં. જો આમ તાપ જ બહુ થાય, હું હોય કે ને ખબર જો. તો ફાઇનલી મિત્રો, આપણે અત્યારે પહોંચી ગયા છે બોરસદ ટોલ નાકે. અત્યારે છે ને હાઈવે છે મેન. ને અમારા લીલેશભાઈને છે ને એ કે નહીં હોય તો હાલશે, પણ આ નબળું નહીં હાલે. આ નબળું ચડાવી દીધો જોઉં તો આ. મને એમ લાગે છે કે આ ટેપ થઈ જાય તારું. જો ઓહો ભાઈ, કેવી કન્ડિશન છે આની. આ બેકાર કરી દીધો આમ તો. હાલે હાલ, મસાલો બનાવી બનાવીને પાછો. અમે છે ને મિત્રો લે આપણે જઈએ છીએ રેકડીયા, છે ફ્રૂટમાં નવું નવું જઈએ છીએ. થોડુંક ખારું વારું હોય તો ખાવા જઈ બતાવી પેલા. મિત્રો, આ છે નવીન આ શું છે? કરમદા લાલ કલરના થઈ ગયા બધા. કરમદા છે આપણે થાય લીલા, પણ આપણે લીલા થાય, પણ આ લાલ ગુલાબી કલરના કરમદા. ત્યાં છે રાવણા. આનો શું છે ભાવ ભાઈ? ભાવ શું છે? કેટલા? 50ના 250.
કેટલા?
50ના 250. ચલો વ્યાજ બી કરો.
કેટલા લેવા? કિલો, 2 કિલો?
એટલા બધા શું કરવા? એલા ખાટા આવે. હા હા હા.
500 લઈ જાઓ, 80 આપજો ભાવ.
ના, એટલા બધા નહીં જાવ.
250 ચાલો.
તાર લેવા છે પણ સારા હોય ને જો.
500 લઈ જાઓ ને યાર.
ઘરના જ છે, ઘરના છે.
એને જ ઘરની વાડી છે.
ગાડી વાળા તો ભાવ જ નહીં કરે.
બતાવું કેવી રીતે ગાડી ગઈ છે અંદર. થોડું ઝૂમિંગ રાખો એટલે પાસે જઈને તમને દેખાય તો કેવી રીતે અંદર ગળી ગઈ છે ગાડી, તો કેવી રીતે ગળી ગઈ છે, ખતરનાક કેવી રીતે ભાઈ આખી આમ ગળી ગઈ છે. એટલે ભાઈ આમાં છે ને ગાડી વાહનમાં બહુ ગમતો છે જ પણ ધ્યાન રાખવું પડે બહુ. તો હાંકવું પણ હેલું નથી, બધી સેફટી રાખવી પડે. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છે કે રોઈસા ટોલ નાકું છે અહીંયા, એટલે પહોંચી ગયા છે. મતલબમાં લોંગડીનું છે. અત્યારે સુઈ ગયા હતા પેટમાં રાખીને લીલેશને ત્રણે અત્યારે જાગ્યા છે. અને હવે એમ એવું છે કે વરસાદ આવે છે, રાતે પણ આવતો હતો ભાઈ, આ બધું તો પલ્લી ગયેલું છે, રાતે પણ આવતો હતો. હવે આપણે નીકળી છીએ, ખાલી કરવાનું છે એટલે વહેલા ખાલી થાય એટલે ના 6 વાગે મતલબમાં વહેલી ઉપાડી થોડી, એટલે સારું પડે એમ કે ખાલી થઈ જાય વહેલા એટલા માટે થઈને. બાકી તો ભાઈ નીંદર આવતી હતી બહુ એટલે સુઈ ગયા હતા. ચાલો મિત્રો મળીએ છીએ, હવે જઈએ છીએ આપણે ખાલી કરવા. ત્યાં મળીએ છીએ, તમને ક્યાં ખાલી કરવાનું છે એ પણ તમને બતાવીશ. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અમારી ચેનલમાં ન હોય સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અત્યારે આપણે હિંદોળા પહોંચી ગયા છે મિત્રો. છે ને ડીઝલ છે ને હા પૂરું થઈ ગયું છે. તો ડીઝલ છે ને હા પૂરું થઈ ગયું, બતાવો હાવ એટલે હાવ લો થઈ ગયું છે. હવે જોઈએ ભોગે તો સારું, નકર તો ભરાઈ જાવ, કેમ કે ડીઝલ જ છે નહીં, અમુક હાવ લો છે. શેઠિયાને ફોન કર્યો તો ઉપાડતા નથી, એવું કઈ કન્ડિશન છે. જે થાય એ જોઈશ. બાકી તો અત્યારે તો આપણે જઈએ છીએ. તો મતલબ ડીઝલ હાવ એટલે હાવ લો છે, ગાંઠો હલતોય નથી, જ્યાં એર લઈને જવા દઈ.
ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે નર્મદા અને આ કાંટો કરવાનો છે આપણે. સાહેબ ઊભા છે ને, કાંટો કરવાનો છે. સોરી, ગાડી કાંટો જે નથી એટલે એ ઉતારી છે અને આપણે ચડાવવાનું. ગાડી કાંટે ચડાવે છે. મિત્રો, જો કાંટામાં કેવી રીતે વજન બતાવે છે આપણે. અહીં છે ને આવી રીતે વજન બતાવે અને પછી અહીંયા છે ને લીલી લાઈટ થાય ને પછી જવા દેવાનું. તો હમણાં લાઈટ થાય છે લીલી. 47 700 થઈ ગયું, થઈ ગઈ લીલી લાઈટ. જવા દે, જવા દેવાની. ખાલી કરવા છે ને ભાઈ, ઉપર જવાનું છે. આમ તમે અંદરની પ્લાન્ટની અંદર નથી, મતલબ બહાર બહાર છે. હા, ચાલો તમને બતાવી ક્યાં ખાલી કરવાની છે. આપણે એક અહીંયા કોપર છે ને એમાં ખાલી કરવાની છે. પ્લાન્ટ છે ને ભાઈ, આમાં દેખાય છે. સિમેન્ટ પ્લાન્ટ છે. બેઠા દે. તો અત્યારે આપણે ગાડી ખાલી કરીને બહાર આવ્યા છે. અત્યારે વાયરમાં બેઠા જો. એમાં એવું છે કે આપણી ગાડી છે ને હવે અહીં બદલી ગયા છે, એટલે ગાડીઓ છે ને અહીં મેકી દીધી એટલે ભરવા વૈયા જાય સીધા. હવે અમે છે ને ગાડીની વેટ કરીએ છીએ. અહીંથી ગાડી હવે કંઈક એકાદી આવે ને તો ગાડી જવાની છે, પણ હજી ભાઈ આવ્યા નથી. આવે એટલે પછી જઈ આવે છે. અમારે
વાઘરી થઈ ગયા.
હાલો, એ ભાઈ આવે છે, તમે વ્યા જઈએ ગાડીમાં. ટેલર છે આપણે લાંબુ, બેઠીને વ્યા જઈ.